પ્રશ્ન એક, શેમ્પૂની શોધ કયા દેશમાં થઈ હતી? એ ચીન, B Bharat, C Germany, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન બે, કયું રાજ્ય સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કરે છે? A Kerala, B Assam, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન સી ગુજરાત. પ્રશ્ન ત્રણ, વિશ્વનો સૌથી મોંઘો મસાલો કયો છે? એ હળદર, બી કેસર, સી કોથમીર, ડી ઇલાયચી. સાચો જવાબ છે ઓપ્શન બી કેસર. પ્રશ્ન ચાર, કયું ફળ ખાવાથી મગજ તેજ થાય છે? એ દાડમ, બી કેળા, સી સફરજન, ડી પપૈયા. સાચો જવાબ છે ઓપ્શન એ દાડમ. પ્રશ્ન પાંચ, કયા દેશમાં મધ્યરાત્રિએ સૂર્ય ચમકે છે? A Bharat, B Norway, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ, કયા દેશમાં જૂન મહિનામાં સૂર્ય ક્યારે અસ્ત થતો નથી? A Japan, B Bharat, C France, D Iceland. સાચો જવાબ છે ઓપ્શન ડી આઇસલેન્ડ. પ્રશ્ન સાત, આધાર કાર્ડની માન્યતા કેટલા વર્ષ માટે છે? એ એક વર્ષ, બી પાંચ વર્ષ, સી પંદર વર્ષ, ડી કાયમ. સાચો જવાબ છે ઓપ્શન સી પંદર વર્ષ. પ્રશ્ન આઠ, કયું અંગ લોહીને શુદ્ધ કરે છે? એ આંખ, બી દાંત, સી કિડની, ડી ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન સી કિડની. પ્રશ્ન નવ, કયા દેશમાં પાંચ સૂર્ય દેખાય છે? એ જાપાન, બી ચીન, સી રશિયા, ડી નેપાળ. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન દસ, પૃથ્વી પર સૌથી વધુ માત્રામાં શું જોવા મળે છે? એ ઓક્સિજન, બી પાણી, સી વૃક્ષ, ડી માટી.
સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્સિજન. પ્રશ્ન અગિયાર. કયા પ્રાણીનું મગજ તેના શરીર કરતાં મોટું છે? એ સાપ, બી કીડી, સી ઉંદર, ડી વંદો. સાચો જવાબ છે ઓપ્શન ડી કીડી. પ્રશ્ન બાર. રાષ્ટ્રધ્વજના વર્તુળમાં કેટલી તિલિયા હોય છે? એ એક આઠ તિલિયા, બી ચોવીસ તિલિયા, સી બાવીસ તિલિયા, ડી વીસ તિલિયા. સાચો જવાબ છે ઓપ્શન બી તિલિયા. પ્રશ્ન તેર. પૃથ્વીનો કેટલો ટકા ભાગ પાણીથી ભરેલો છે? એ વીસ ટકા, બી ચાલીસ ટકા, સી પચાસ ટકા, ડી પિચોતેર ટકા. સાચો જવાબ છે ઓપ્શન ડી પિચોતેર ટકા. પ્રશ્ન ચૌદ. કયા રાજ્યમાં નારંગીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Goa, B Kerala, C Maharashtra, D Telangana. સાચો જવાબ છે ઓપ્શન ડી તેલંગાણા. પ્રશ્ન પંદર. ભારતમાં ગુલાબી રંગનું કેળું ક્યાં જોવા મળે છે? A Orissa, B Kerala, C Gujarat, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. મિત્રો, આપણે પંદર પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. લીલા મરચા ખાવાથી કયો રોગ મટે છે? એ શુદ્ધ લોહી થવું, બી વાળ મજબૂત થવા, સી વજન ઘટાડવું, ડી લીવર મજબૂત થવું. સાચો જવાબ છે ઓપ્શન એ શુદ્ધ લોહી થવું. પ્રશ્ન સત્તર. માનવ શરીરમાં કેટલા હાડકાં હોય છે? એ બસો, બી બસો પાંચ, સી બસો છ, ડી બસો સાત. સાચો જવાબ છે ઓપ્શન સી બસો છ. પ્રશ્ન અઢાર. વિશ્વનો બીજો તાજમહેલ કયા દેશમાં આવેલો છે? A Nepal, B Sri Lanka, C Bangladesh, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન સી બાંગ્લાદેશ. પ્રશ્ન વીસ. કયા દેશમાં હોટલોમાં બચેલો ખોરાક ફેંકી દેવાને ગેરકાયદેસર ગણવામાં આવે છે? A France, B Germany, C Uttar Korea, D Saudi Arabia.
સાચો જવાબ છે ઓપ્શન બી જર્મની. પ્રશ્ન એકવીસ. કઈ શાકભાજી ખાવાથી વિચારવાની ક્ષમતા સુધરે છે? એ દૂધી, બી મેથી, સી પાલક, ડી સોયાબીન. સાચો જવાબ છે ઓપ્શન સી પાલક. પ્રશ્ન બાવીસ. ઘી સાથે રોટલી ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B sugar, C diabetes, D heart attack. સાચો જવાબ છે ઓપ્શન સી ડાયાબિટીસ. પ્રશ્ન ત્રેવીસ. બીટ ખાવાથી શરીરમાં શું વધારો થાય છે? એ તાકાત, બી વજન, સી લોહી, ડી ઊંચાઈ. સાચો જવાબ છે ઓપ્શન સી લોહી. પ્રશ્ન ચોવીસ. આમલેટ ખાવાથી કયો રોગ તરત મટી જાય છે? એ પિત્ત, બી ડાયાબિટીસ, સી કમળો, ડી હાડકાના રોગો. સાચો જવાબ છે ઓપ્શન ડી હાડકાના રોગો. પ્રશ્ન પચીસ. ભારતનો રાષ્ટ્રીય રમત કઈ છે? એ હોકી, બી કબડ્ડી, સી ભાલફેંક, ડી ચક્રફેંક. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.